રેડી.
ઓકે, નમસ્કાર ઓલ લીડર્સ, ગુડ મોર્નિંગ દોસ્તો. આજે ફરી એકવાર જબરજસ્ત પ્રોડક્ટ આપણી ઇન્ડિયા ગ્રોની BHUASTRA SUPER અને તમાકુની ખેતીની અંદર આજે રિઝલ્ટ જબરજસ્ત મળ્યું છે સાહેબ. આ જમીનમાં એ પહેલાં 9,000 રૂપિયાના ખર્ચે 2 વીઘા પકવતા હતા અને આપણી વસ્તુ અને બજારનું 50% રાસાયણિક, એટલે કે ટોટલ 4,000 રૂપિયાનો ખર્ચ કરી પહેલાં 80થી 85 મણ તમાકુ એમને આવતી હતી. આ વખતે 90થી 100 મણ તમાકુ એમને આવવાની છે આ ભૂઅસ્ત્ર વાપરવાથી. તો સાહેબ, એમને જ આપણે સાંભળીશું. મેં તમને ડિટેલ આપી કે શું કર્યું, હવે એમને સાંભળીશું કે એમણે આ જમીનમાં એમને શું રિઝલ્ટ મળ્યું. સાહેબ, શું નામ તમારું?
અક્ષય પટેલ, ફિણાવથી.
અચ્છા, અક્ષયભાઈ પટેલ એમનું નામ છે, ફીણાવ રહેવાનું. અને તમે આ જમીનમાં કેટલી બેગ વાપરી?
બે બે.
બીજું શું વાપર્યું?
બીજું બે યુરિયા વાપરી છે અને એક એસપી વાપરી.
હા, એટલે તમે જોઈ શકો છો સાહેબ કે પહેલાં એ 9,000 રૂપિયાનું રાસાયણિક ખાતર નાખતા હતા. આ વખતે એમણે શું કર્યું કે ભાઈ 1,500નું રાસાયણિક ખાતર વાપર્યું અને બીજું આપણું વાપર્યું, એટલે કે 4,000 રૂપિયાનો ખર્ચ કર્યો. 4,000 રૂપિયાના ખર્ચમાં 2 વીઘા તમાકુ એમની પકાઈ ગઈ ને આજે કેટલી વાર ગારા તમે કાઢ્યા?
બે વાર ગાળા કાઢી નાખ્યા.
2 વાર ગારા એમણે કાઢી નાખ્યા છે. હજુ પણ તમાકુ તમે જોઈ શકો છો, આખા ખેતરમાં એક ધારી તમાકુ છે અને પાનાનું વજન, એની ચમક બધું જ અલગ છે. એટલે કે માર્કેટને આ પ્રોડક્ટમાં ફાયદા શું છે સાહેબ? આ પ્રોડક્ટના ઘણા બધા બેનિફિટ્સ છે જે તમને જાણવા મળશે. અક્ષયભાઈ, આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો તમે?
હા, 100%.
બરાબર છે. કેટલા ખેડૂતને તમે કહેવા માંગો છો કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
હું તો બધા ખેડૂતો માટે કહેવા માંગુ છું કે આ વસ્તુ વાપરવી જોઈએ.
અને તમે ઘણા બધા ખેડૂતને વપરાવી પણ છે, યસ કે નો? તો સાહેબ, હું એટલું જ કહેવા માગું છું તમને કે આ પ્રોડક્ટની તાકાત જમીનમાં ગયા પછી ખબર પડે છે. આ ખાલી 2 કિલોની બેગ છે, પણ આ 2 કિલોની બેગ સાહેબ બહુ મોટું કામ કરે છે જમીનમાં ગયા પછી. તો બસ જે પણ આ વિડીયો જોઈ રહ્યા છે એમને મારી એક જ વિનંતી છે કે સાહેબ, આ તમે પાક જોઈ શકો છો, જબરજસ્ત પાક થયો છે. જો તમારા ખેતરમાં તમારે આવો પાક કરવો છે તો સાહેબ આ વસ્તુ વાપરો અને તમારી જમીનને ઓર્ગેનિક બનાવો, ફળદ્રુપ બનાવો. અને અમારી સાથે જો કામ કરવું હોય આ પ્રોડક્ટને લઈને તો કામ પણ તમે કરી શકો છો. તો thank you so much. લાવો.